Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાજુ ડ્રાયફ્રૂટ ગુંદ ખજૂરના લાડુ. ચાલો આપણે તવો એક ગેસ ચાલુ કરી દઈશું, તેના પર તવો મૂકી દઈશું, એક ચમચી જેટલું ઘી નાખશું અને તવે હવે બધા આપણે ડ્રાયફ્રૂટ સરસ બધા શેકી લઈશું. આ રીતે ડ્રાયફ્રૂટ બધા સરસ રીતે શેકી લેવાના છે. આપણા ડ્રાયફ્રૂટ બધા શેકાઈ ગયા છે સરસ રીતે. આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે 2 ચમચી જેટલું ઘી નાખશું અને આપણે એમાં ગુંદ શેકી લઈશું સરસ રીતે. ગુંદને તળવાનો છે થોડું, મેં થોડું ઘી નાખીને તળ્યો છે. આપણે એમાં ગુંદ નાખી દઈશું અને સરસ રીતે એને શેકી લઈશું સરસ. આ રીતના સરસ શેકવાનું છે એને. એક બાઉલ કાઢી લઈશું અને પાછું આપણે તવો મૂકી દઈશું, એક ચમચી ઘી નાખીશું. હવે આપણે ખજૂર શેકી લઈશું સરસ રીતે. ખજૂરને એકદમ સરસ રીતે શેકી લેવાનું છે. અમારી રેસીપી તમને કેવી લાગે તે કમેન્ટ બોક્સમાં અમને જણાવજો અને અમારી રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. તમને કેવી લાગે છે તે અમને તમે જણાવજો અને અમારી રેસીપી સારી લાગે તો સબસ્ક્રાઈબ, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણો કાજુ, આપણો ખજૂર સરસ રીતે શેકાઈ ગયો છે. આપણે એમાં ડ્રાયફ્રૂટ નાખી દઈશું. આપણે ગુંદ જે તળેલો હતો એ પણ નાખી દઈશું. થોડું એવું ટોપરું નાખીશું, 3થી 4 ચમચી જેટલું. આપણે સરસ રીતે હલાવી લઈશું, સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણું સરસ રીતે મિક્સ થઈ ગયો છે. આપણે એના લાડુ બનાવી લઈશું અને આપણે એના ઝીણા ટોપરાના ખમણમાં આપણે એને ડીપ કરી સરસ રીતે બનાવી લઈશું આ રીતે. અમારી રેસીપી તમને પસંદ લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપના કાજુ ડ્રાય ફ્રૂટ ગુંદ ખજૂરના લાડુ.